તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો બધાને જય માતાજી અને બાપા સીતારામ બધાને ને તમારું બધાનું અમારા એક નવા વ્લોગની અંદર બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ભાઈ અત્યારે મસ્ત મજાના બપોરના બાર વાગી ગયા છે ને આપણે વિડીયો શૂટ કરીએ છીએ. અત્યારે છે ને ભાઈ આપણે બપોરે જમીને છે ને અમારે એક સિંગ ખેંચવા મારે જવાનું છે, કેમ કે અત્યારે સિંગની સિઝન ચાલુ થઈ ગઈ, તો આપણે પહેલી વાર સિંગ ખેંચવા જવાનું છે ને ઢાલવા જવાનું છે. કેમ કે પછી પાછું આપણે ક્યારેક કામ હોય ને તો એ લોકો આપણે ઓલે કામ કરવા આવે ને આપણે એને ઓલે જઈએ તો એકાબીજાને શું કામ મસ્ત મજાનું સારી રીતે થઈ રહી, નહીં તો એકલા એકલા કાંઈ કામ થાય નહીં. તો નવરા થઈ જઈએ તો બપોરે જમીને અમારે હવે સિંગ ખેંચવા જવાનું છે અને જઈએ ને તો મસ્ત મજાનું ભાઈ એને કામ થાય, અમારે કામ થાય, એકાબીજાને દાળિયા કરવા ન પડે. તો જઈએ અત્યારે, હવે જઈ લઈએ, પહેલાં ઘરે જઈને આપણે જમી લઈએ.
તો બપોર થઈ ગઈ એટલે આપણે જમવામાં છે ને છાશ, સોરીનું શાક, સાથે શીભડાય છે ને સાથે રોટલાય છે. તો હવે મસ્ત મજાનું જમવાનું થઈ ગયું, તો આપણે જમી લઈને પછી જઈએ વાડીએ.
તો હવે આપણે મસ્ત મજાનું ભાઈ જમી લીધું છે, આપણે રેડી થઈ ગયા. અત્યારે ભાઈ મસ્ત મજાના દોઢ વાગી ગયા હતા ને અત્યારે આપણે જઈ રહ્યા છીએ સિંગ ખેંચવા જવાનું છે. એ પણ હવે ટ્રેક્ટરમાં કે ચાલીને જવાનું, ઓલા ટ્રેક્ટરમાં કે બાઇકમાં જવાનું છે કંઈ ખબર નથી. ઘરે જઈએ એટલે હમણાં ખબર પડશે ને. વાડીએ છે ને એને ઘરેથી બે કિલોમીટર જેટલી આગેવાડી છે ને ત્યાં સિંગ ખેંચવા જવાનું છે. તો જઈ રહ્યા છીએ, તમને દેખાડશું કે અમે ભાઈ કઈ રીતે સિંગ ખેંચીએ. તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, લાઈક કમેન્ટનું ફોલો કરતા રહેજો.
પછી છે ને આપણે આપણા લોકેશન ઉપર આવી ગયા હતા ને અત્યારે વરસાદ આવી મોસમ થઈ ગયેલી છે, પણ લગભગ વરસાદ આવે નહીં તો આપણે સિંગ
અને વાડીએ પૂગી ગયા હતા ને ભાઈ, એટલે છો એટલી એટલી સિંગ ખેંચીને મજૂર થોડાક ઓછા હતા તો ધીમે ધીમે ખેંચે છે ને. આ સાઈડ જોવો ને તો ભાઈ મસ્ત મજાનું વાતાવરણ પણ થાય છે, વરસાદ આવે એવું પણ હવે વરસાદ આવે કે કંઈ ખબર નહીં, ઘડીક ન આવે તો ખેંચ જ આવે. ધીમે ધીમે ખેંચીને અત્યારે ભાઈ થાકી ગયા હતા ને તો ઘડીક પોરો ખાવા બેસી ગયા છે ને હવે સાનો ટાઈમ થઈ ગયો એટલે સાય આવશે, પણ સા તો કાંઈ આપણે પીતા નથી, પણ ઘણો બધો ભાઈ થાક લાગ્યો હતો, ઘડીક પોરો ખાવા બેસી ગયા કે ભાઈ ઘણો બધો તડકો હતો ને અત્યારે પાછો વરસાદ આવે ને એ મોસમ થાય છે, હવે આવશે કે નહીં કંઈ ખબર નથી. ધીમે ધીમે ભાઈ પાછા માંડવી ખેંચવા જશે પોરો ખાઈને.
તો ભાઈ અમે તો છે ને ધીમે ધીમે ભાઈ કંઈક આ રીતની સિંગ ખેંચતા ખેંચતા છે ને બસ હવે થોડીક અમથી બાકી રહી છે, એટલી સિંગ તો ખેંચી નાખી હતી. કંઈ વરસાદ એ નથી આવ્યો ને ભાઈ થોડોક તડકો હતો, પણ ધીમે ધીમે કરીને અમે તો કંઈક આ રીતની સિંગ ખેંચીએ. તમે કઈ રીતના ખેંચો છો એ કમેન્ટ કરીને કહી દેજો. ઘડીક હાથે ખેંચી, પછી ટ્રેક્ટર હાલે એવું છું એટલે ટ્રેક્ટરે ખેંચી લીધી હતી ધીમે ધીમે. ફૂલ બાકાજી કે ભાઈ આજે બોલાવી દીધી સિંગ ખેંચવામાં. ભાઈ ઘણી બધી મજા આવી હતી. એમ કરતાં કરતાં સિંગ ખેંચવાનું પણ કામ પતી ગયું હતું ને અત્યારે ઘરે જતા હતા ને તો તમે જોવો ને તો અત્યારે ભાઈ ખેતરની અંદર છે ને મસ્ત મજાનો ભાઈ આ રીતનો નજારો થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે ભાઈ નજારો કેટલો ઘણો બધો મસ્ત મજાનો થઈ ગયો
છે ને. ભાઈ આપણે વાડીએ સિંગ ખેંચવા ગયેલા હતા ને તો સિંગ ખેંચીને ઘરે પી ગયા ને ત્યાં ભાઈ ઘણું બધું અંધારું થઈ ગયું હતું, ઘણો ટાઈમ થઈ ગયો હતો ને નાઈને ધોઈને રેડી થઈને મસ્ત મજાનું ભાઈ જમી લીધું છે ને તમને વાત કરીએ ને તો ભાઈ છે ને આજે સિંગ ખેંચવા છે ને પહેલી વાર ગયા, એટલે મતલબ કે આ છે ને વરસ દિવસની અંદર છે ને ભાઈ ખાલી દસ પંદર દિવસની સિઝન હોય તો અમે પાછા આપણે સિઝનમાં પહેલી વાર સિંગ ખેંચવા ગયા હતા ને થોડીક હાથે ખેંચી હતી, બાકી ટ્રેક્ટરની પાસે વીણવાની હોય તો પહેલી વાર ગયા હતા તો ભાઈ ઘણો બધો થાક લાગ્યો હતો ને આમ તો ભાઈ મજા આવી હતી. ને અત્યારે ભાઈ જઈ રહ્યા છીએ વાડી તરફ પાછા આટો મારવા. તો ભાઈ અત્યારે સાંજ પડી ગઈ છે ને અત્યારે છે ને આપણે ભાઈ સિંગ ખેંચવા આજે ગયેલા હતા ને પહેલી વાર ગયેલા હતા ઘણા સમય પછી, તો ભાઈ ઘણો બધો થાક લાગ્યો હતો ને ઘણા સમય પછી આપણે કોઈ પણ કામ કરીએ ને તો ભાઈ થોડો ઘણો થાક લાગતો હોય છે, થોડોક લાગ્યો હતો પણ ધીમે ધીમે ભાઈ આપણે સિંગ ખેંચી હતી ને ભાઈ મજા આવી હતી. અત્યારે સાંજ પડી ગઈ છે ને આજે પાછો છે ને જરા પણ અમારે વરસાદ આવ્યો નથી ને સાંજ પડી ગઈ હતી, હમણાં તો વરસાદ આવ્યો નહોતો અને મસ્ત મજાની ભાઈ સિંગ ખેંચાઈ ગઈ હતી. બાકી તો કાંઈ નહીં, તમને અમારો આજનો વ્લોગ કેવો લાગ્યો ને તમે બધા ખાસ કરીને અમને કમેન્ટ કરીને કહી દેજો. અને કાલ નવા વ્લોગની અંદર પાછા ફરી મળશું, ત્યાં લગીને બધાને જય માતાજી અને બાપ્પા સીતારામ બધાને. ને લાઈક કમેન્ટને ફોલો કરતા રહેજો. Tata bye bye, tata.